નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 07-08-2024 ને વાર બુધવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો ખેડૂત મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધો. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ રહ્યા. સિંગદાણા 1205થી 1506, એરંડા 915થી 1142, ચણા 1315થી 1376, સોયાબીન 821થી 824, જુવાર 752થી 752, તલ કાળા 3050થી 3550, તલ સફેદ 1808થી 2570, ઘઉં ટુકડા 404થી 593, ઘઉં લોકોને 485થી 572, મગફળી ઝીણી 1075થી 1086, મગફળી મોટી 950થી 1171, કપાસ 870થી 1548. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્ર ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણા વિડીયો સાંજે 7:30 વાગે આવી જશે.